નમસ્કાર, GSTVમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. સમાચારો પર શરૂઆત કરીએ ત્યારે વાત કરીશું વરસાદને લઈને. તો રાજસ્થાન તરફથી આવતા વરસાદી ટ્રફના કારણે રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા ફરી એક વખત સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આગામી 7 દિવસમાં વિવિધ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે અને આગામી 24 કલાકમાં ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરનો સમાવેશ થાય છે. તો 9 તારીખે પણ ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો અમદાવાદ અને ગાંધીનગરમાં મધ્યમ વરસાદની આગાહી છે. તંત્ર દ્વારા માછીમારોને આગામી 5 દિવસ દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. તો હવે વરસાદે જે વિરામ લીધો ત્યારબાદ ફરી એકવાર હવામાન વિભાગે જે આગાહી કરી છે, આગામી 7 દિવસ માટેની આગાહી, જેમાં ઉત્તર ગુજરાતને વરસાદ ગમરોળે તેવી આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં વરસાદી માહોલ રહેશે અને મધ્યમથી ભારે વરસાદ પડવાની શક્યતા સેવવામાં આવી છે. ત્યારે ગાંધીનગર, અમદાવાદમાં પણ 24 કલાકમાં વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. એક તરફ ઉત્તર ગુજરાતમાં સિઝનનો વરસાદ એટલો બધો પડ્યો નથી, એવામાં ઉત્તર ગુજરાતમાં વરસાદની ખોટ વર્તાતી હોય, ઘણી જગ્યાએ વરસાદ ન પડવાને કારણે ખેડૂતો પણ ચિંતામાં મુકાયા હતા.
के लिए जहां पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है बनासकांठा, साबरकांठा, अरावली और महिसागर डिस्ट्रिक्ट शामिल है, जहां पर हैवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है। और डे 2 की बात करेंगे तो डे 2 के लिए जहां पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है बनासकांठा, साबरकांठा, अरावली और महिसागर डिस्ट्रिक्ट। और थंडरस्टॉर्म की बात करेंगे तो आने वाले 2 दिनों के लिए गुजरात स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं, जिसमें थंडरस्टॉर्म की वार्निंग है। और फिशरमैन वार्निंग आने वाले 5 दिनों के लिए एंटायर गुजरात कोस्ट के लिए है। और जो विंड की स्पीड होगी वो 35 से 45 kmph और साथ में जो गस्टी विंड होगी वो 55 kmph के आसपास रहने का पूर्वानुमान।